કૃષ્ણ કનૈયા લાલ કી જય, જલારામ બાપાની જય. મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, એમાં દરાય છે બાજરીને બાંટી, એમાં દરાય નહીં બાજરો કે બાંટી. સાકર દરું તો ઉડી ઉડી જાય, કેસર દરું તો સામગ્રી થાય. મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, એમાં દળાય નહીં બાજરો ને બંટી. મારી કાનૂને એવી છે ટેવો, મારા કાનાને એવી છે ટેવો, નિત મારી પૂઠે પૂઠે આવતો, હરતો જાય ફરતો જાય, ગોપીઓની મશ્કરી કરતો જાય. મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, એમાં દળાય નહીં બાજરીને બંટી. હઠ કરીને માખણ માગતો, માખણ આપું તો મિસરી રે માગતો, ખાતો જાય ખવડાવતો જાય, માકડાને ઘરમાં ઘાલતો જાય. મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, એમાં દળાય નહીં બાજરો ને બંટી. બે ચાર ગોવાળોને સાથે લઈને આવતો, વનમાં ફરે વાલો મસ્તાનો થઈને, લાકડીને કામડી લેતો જાય, કાળી દોરી ગાવડી ચરાવતો જાય. મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, એમાં દળાય નહીં બાજરો ને બંટી. સતસંગ હોય ત્યાં આવીને બેસતો, કોઈ ના જાણે છુપા રે વેસે, ઝૂલતો જાય ઝૂલાવતો જાય, ભક્તોને દર્શન દેતો જાય. મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, એમાં દળાય નહીં બાજરો કે બંટી. ભક્તોના સ્વામીને જાજુ શું કહેવું, મારે નથી કંઈ લેવું રે દેવું. લડી લડી હું તો લાગુ રે પાય, તારી લીલા તો ના સમજાય. મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, એમાં દરાય નહીં બાજરોને બંટી. સાકર દરું તો ઉડી ઉડી જાય, કેસર દરું તો સામગ્રી થાય, કેસર દરું તો સામગ્રી થાય. રાધે મંડળનો લાડકવાયો, રાધે મંડળનો લાડકવાયો. એકવાર દર્શન દેતો જા, એકવાર દર્શન દેતો જાય, ભક્તોના હૈયા હરખાવતો જાય. મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, એમાં દળાય નહીં બાજરો ને બંટી. સાકર દરું તો ઉડી ઉડી જાય, કેસર દરું તો સામગ્રી થાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જલારામ બાપાની.